સુરતના જનતા માર્કેટમાં બિલ વગરના મોબાઈલ વેચાતા હોવાની ફરિયાદ મળતા એસઓજી અને અથવા પોલીસનો કાફીનું સર્ચ ઓપરેશન જૂના નવા મોબાઈલ નિવેચ કરતી દુકાનોમાં જનતા માર્કેટમાં બસો થી વધુ દુકાનો આવેલી છે મોબાઈલના સ્ટોક અને બિલ બાબતે તપાસ સુરતના મોબાઈલ બજાર જનતા માર્કેટમાં પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું બિલ વગરના મોબાઈલ વેચાતા હોવાની ફરિયાદ કરવામાં આવી હતી સુરતના ચોક બજાર ભાગા ખાતે આવેલ મોબાઈલ સૌથી મોટા જનતા માર્કેટમાં એસયુજી અને એટવા પોલીસનું સંયુક્ત સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું જેમાં ઉચ્ચ પોલીસ કર્મચારીઓ સાથે મળી મોટું સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું સુરતના ચોક બજાર ભાગા તળાવ ખાતે આવેલ મોબાઈલ નિવેષના સૌથી મોટા જનતા માર્કેટમાં સુરત ક્રાઇમ બ્રાન્ચ સહિતની ટીમ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું જેમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે અન્ય કર્મચારીઓ મળી એક સાથે મોટું સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું શહેરમાં મોબાઈલ ચોરી અને સ્નેચિંગની ઘટના વધ્યા બાદ તેને જનતા માર્કેટમાં બિલ વગરના મોબાઈલ વેચાણ કરાતા હોવાની ફરિયાદને આધારે પોલીસને મેગા સર્ચ ઓપરેશન હાથ ધરેલ જનતા માર્કેટમાં જૂના અને નવા મોબાઈલનું વેચાણ મોટા પાયે થતું હોય છે અત્યારે વેપારીઓ બિલ સાથેના અને ચોરીના મોબાઈલ વેચાણ કરે છે કે નહીં તે અંગેનું સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું આ સર્ચમાં સુરત એસઓજી અને અઠવા લાયન્સ પોલીસની ટીમો જોડાઈ હતી જુદી જુદી ટીમ બનાવી એકસાથે સર્ચ હાથ ધર્યું હતું એસઓજી અને અઠવા લાયન્સ પોલીસ દ્વારા ભાગા તળાવ સ્થિત આવેલા જનતા માર્કેટમાં મોટું મેગા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું વેપારીઓ પાસેના જૂના મોબાઈલ અંગે મિલની ખરાઈ કરી હતી સુરતના ચોક બજાર આવેલું જનતા માર્કેટ જૂનાને નવા મોબાઈલના લેવિચનું સૌથી મોટું માર્કેટ છે અહીં મોટા પાયે કરોડોના મોબાઈલની લેવિચ થાય છે ક્યારેક શહેરમાં છેલ્લા ઘણા સમયથી મોબાઈલ ચોરીની ઘટના બનતી હોય છે અને આ તમામ મોબાઈલ જનતા માર્કેટમાં વેચવા માટે આવતા હોવાની એસઓજીને ફરિયાદ મળી હતી જેને આધારે પોલીસે ઓચિંતી જનતા માર્કેટમાં રેડ કરી હતી અને મોબાઈલની લે વેચ કરનાર વેપારીઓ પાસેના જૂના મોબાઈલ અંગે બિલની ખરાઈ કરી હતી મોબાઈલ કમજેકમના કરે કરવાની અને તેના વિરુદ્ધ કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરી છે જેમાં બિલ વગરના કે ચોરીના ફોન વેચાય છે કે નહીં તે અંગેનું ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું સુરત અથવા લાયન્સની પોલીસ એસોસિએશનની ટીમ દ્વારા એક સાથે ચંદા માર્કેટમાં રેડ કરવામાં આવતા વેપારીઓમાં ફફડાટ મચી ગયો હતો પોલીસની એક સાથે આટલી મોટી ટીમ જોતા ચંદા માર્કેટના અનેક વેપારીઓ પોતાની દુકાન બંધ કરી પલાયન થઈ ગયા હતા પોલીસે અનેક દુકાનમાંથી સર્ચ ઓપરેશન હાથ ધરી બિલ વગરના મોબાઈલ કબજે કરવાની અને તેના વિરુદ્ધ કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરી હતી આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલી સાથે